નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે Pani Pivani sachi Rit. આટલી જ આપણને પાણી વિશેની જો સમજણ પડી જાય તો આયુર્વેદમાં કહે છે કે પાણી એ વિષ સમાન કામ કરે છે અને પાણી એ અમૃત સમાન કામ કરે છે. મતલબ કે પાણીને ક્યારે પીવું, કેટલું પીવું અને કેવી રીતે પીવું અને ક્યારે ના પીવું જોઈએ, બસ આયુર્વેદ મુજબ આપણને જો આટલી સમજણ પડી જાય પાણી વિશેની તો એ પાણી છે આપણા બોડીની અંદર અનેક રોગોને મટાડી શકે છે, અનેક રોગોને મટાડવામાં અદ્ભુત કામ કરે છે. અને જો પાણી પીવાની સાચી રીત ખબર ના હોય તો એ જ પાણી વિષ સમાન આપણા બોડીમાં કામ કરે છે, એટલે કે એ જ પાણીથી અનેક પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં થઈ શકે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આયુર્વેદ મુજબ પાણી ક્યારે પીવું જોઈએ. તો આયુર્વેદમાં કહે છે કે જ્યારે પણ આપણને બોડીને તરસ લાગે છે, આપણું શરીરને તરસ લાગે છે અને આપણું બોડી કહે છે કે મને તરસ લાગી છે, પાણી પીવું છે, ત્યારે જ આયુર્વેદ મુજબ પાણી પીવું જોઈએ. જે રીતે ભૂખ લાગે કકડીને અને આપણું બોડી કહે કે હવે મને મારે શક્તિની જરૂર છે, મારે ખોરાકની જરૂર છે, મારે ઉર્જાની જરૂર છે, ત્યારે તમે જો ખોરાક ખાઓ તો એ ખોરાકનું સારી રીતે પાચન થાય છે. એ જ રીતે પાણીનું પણ પાચન થાય છે. પાણીનું પાચન થવામાં પણ ચાલીસ મિનિટ જેટલો સમય લાગે છે. એટલે પાણીને પણ જ્યારે તરસ લાગે ત્યારે જ જો પીવામાં આવે તો એ પાણી આપણા શરીરને બળ પૂરું પાડે છે. પાણી કેટલું પીવું જોઈએ? તો આયુર્વેદ મુજબ તમને જેટલી તરસ હોય એટલું જ પાણી પીવું જોઈએ. તમારે બોડી જેટલું પાણી માગે છે એટલું જ. ઘણીવાર ઘણા લોકો શું કરે છે, એક બોટલ લઈને આવે અને પછી આખી ગટગટ ગટગટ કરીને પાણી પી જાય છે અથવા બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી પી જાય છે. આપણે ઘરેથી કોઈના ઘરે મહેમાનગતિ કરવા માટે જતા હોઈએ કે બહાર જતા હોઈએ તો આપણે ઘરેથી પાણી પી ચા નાસ્તો કરીને નીકળ્યા હોઈએ અને કોઈ મહેમાનના ઘરે જઈને બેસીએ તો એ લોકો તરત જ સીધું આપણું સ્વાગત કરવા માટે પાણીનો ગ્લાસ લઈને આવે છે. એટલે આપણને તરસ ના હોવા છતાં પણ આપણે ઘરેથી દસ મિનિટ કે અડધો કલાક પહેલાં પાણી પીને ઘરેથી નીકળ્યા હોય, તરસ ના હોય છતાં એમનું માન રાખવા માટે આપણે અડધો ગ્લાસ કે એક ગ્લાસ ભરી પાણી પી જઈએ તો એ પાણી આપણને નુકસાન કરે છે. કારણ કે જરૂર નથી છતાં આપણે જો પાણીની અંદર શરીરમાં નાખીશું તો એ આપણને નુકસાન કરે છે. હવે ક્યારે ના પીવું જોઈએ? તો આયુર્વેદ મુજબ જમવાની ચાલીસ મિનિટ પહેલાં જ પાણી પીવું જોઈએ, એટલે કે જમવાની દસ પંદર મિનિટ પહેલાં ક્યારેય પાણી ના પીવું જોઈએ. કારણ કે પાણી પીએ એટલે આપણી જઠર આપણી જઠર અગ્નિ છે એ જે અગ્નિ છે મંદ પડે છે અને અગ્નિ મંદ પડ્યા પછી જો ખોરાક લઈએ તો એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી, તો એમાંથી ગેસ, એસિડિટી, અપચો, અજીર્ણ કે કબજિયાત જેવી અનેક બીમારીઓ થઈ શકે છે. આયુર્વેદ મુજબ જમ્યા પછી ઓછામાં ઓછો એક કલાક કે દોઢ કે બે કલાક સુધી જો પાણી ના પીવામાં આવે તો એ ખોરાકનું ખૂબ ઝડપથી અને સારી રીતે પાચન થાય છે. જમ્યા પછી તરત ઘણા લોકોને અડધો ગ્લાસ કે એક ગ્લાસ પાણી પીવાની ટેવ હોય છે, તો જમ્યા પછી તરત પાણી પીએ તો આયુર્વેદમાં કહે છે કે ભોજન અંતે વિષમવારી, મતલબ કે ભોજન કર્યા પછી જો પાણી પીવામાં આવે તો એ વિષ સમાન કામ કરે છે, ઝેર સમાન કામ કરે છે. એટલે કે જમ્યા પછી જો તરત પાણી પીએ તો આપણા શરીરમાં જે અગ્નિ પ્રદીપ થાય છે ખોરાકનું પાચન કરવા માટે, એ અગ્નિ મંદ પડે છે, એ અગ્નિ બુઝાઈ જાય છે અને એના લીધે જે કંઈ આપણે ખોરાક લીધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. અને એના લીધે તમે આ ટેવ કાયમ માટે દસ પંદર વીસ વર્ષ સુધી ચાલુ રાખો તો સમય આવે ત્યારે એમાંથી ગમે તે એક ભયંકર બીમારી થઈ શકે છે. એટલે કે ડાયાબિટીસનો જન્મ થાય, હાઈ બીપીનો જન્મ થાય, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ થાય, યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે, કબજિયાત થાય, એસિડિટી થાય, ગેસ થાય, માથું દુખવું, પગમાં કળતર થવી, ગમે તે એક પ્રકારની બીમારી આપણા શરીરમાં જન્મ લઈ શકે છે. એટલે ઘણા લોકો એવું કહેતા છે કે અમે તો પંદર વીસ વર્ષથી રોજ જમ્યા પછી તરત પાણી પીએ છીએ, અમને કશું થયું નથી. અને એવા લોકોને ચાલીસ પિસ્તાલીસ કે પચાસ વર્ષ પછી diabetes, high B P, cholesterol, uric એસિડનો problem, ઢીંચણમાં દુખાવો થવો, ઢીંચણની ગાદી ઘસાઈ જવી, ગમે તે એકના એક બીમારીનો ભોગ બને છે. એટલે તરત બીમારી નથી આવતી, પણ લાંબા ગાળે એની અસર જોવા મળે છે આયુર્વેદ મુજબ. એટલે જમ્યા પછી ક્યારેય પાણી પીવું જોઈએ નહીં એકથી દોઢ કલાક સુધી. જ્યારે તમારી બોડી માગે કે હવે પાણી પીવું છે ત્યારે એક કે દોઢ કલાક પછી તમે પાણી પી શકો છો. જમ્યા પછી પીવું હોય તો તાજી અને મોડી ઘરે જાતે બનાવેલી દેશી ગાયના દૂધની છાશ તમે પી શકો છો, એવું આયુર્વેદની અંદર વર્ણન કરેલું છે. અને એ તાજી અને મોડી દેશી ગાયના દૂધની જો છાશ પીવામાં આવે, પાચન કરવામાં મદદરૂપ થાય છે. પણ આપણે શું કરીએ છીએ, ઠંડી છાશ પીએ છીએ. હોટલમાં જઈએ કે ઘરે ફ્રીજમાં મૂકેલી કે ડીપ ફ્રીજમાં મૂકેલી ઠંડી છાશ પીએ છીએ. એ ઠંડી છાશ પીએ એટલે આપણી જઠરાગ્નિ મંદ પડે છે. અને એ છાશ પીવાથી જો આપણે એવું માનતા હોય ખોરાક જલ્દીથી પાચન થાય છે, તદ્દન ખોટી વાત. કારણ કે ઠંડી છાશ પીએ ફ્રીજમાં મૂકેલી એટલે એ ઠંડી છે એ આપણી અગ્નિને મંદ કરે છે, અગ્નિ મંદ પડે છે અને એના લીધે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ સમય દરમિયાન એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. અને ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન ના થાય તો આયુર્વેદમાં કહે છે કે એ ખોરાક ધીમે ધીમે પડે પડે સડવા લાગે છે. અને ખોરાક સડે છે ત્યારે એની અંદરથી વાયુ ઉત્પન્ન થાય છે, જેને અપાન વાયુ કહેવામાં આવે છે. અને એ વાયુ ઉર્ધ્વગતિ કરે છે, ઉપર તરફ જાય તો છાતીમાં દુખાવો થઈ શકે છે, માથું ભારે ભારે લાગે, માથું પણ દુખી શકે છે. અને એ એ ગેસ છે, એ વાયુ છે, એ શરીરમાં જે જે જગ્યાએ જાય એ જગ્યાએ દુખાવાનું કારણ બની શકે છે. એ સિવાય એસિડિટી પણ થઈ શકે છે, કબજિયાત પણ થઈ શકે છે, પેટ ભારે ભારે લાગવું, અજીર્ણ થવું, અપચો થવું, આવી અનેક નાની મોટી બીમારીઓ જમ્યા પછી તરત જો પાણી પીવાની ટેવ હોય તો એના લીધે થઈ શકે છે. એટલે જમ્યા પછી ક્યારેય પાણી પીવું નહીં. જમતા જમતા તમારે જો પાણી પીવું હોય તો આયુર્વેદમાં કહે છે શાક રોટલી અને દાળ ભાત ખાતા હોય તો શાક રોટલી ખાધા પછી તમે વચ્ચે એકથી બે ઘૂંટ જેટલું પાણી પી શકો છો. અથવા જો શાકને રોટલી જ ખાતા હોય તો તમે વચ્ચે વચ્ચે અડધી અડધી ચમચી જેટલું પાણી પી શકો છો, એટલે કે એક એક ઘૂંટ જેટલું પાણી પી શકો છો. આમ એકથી બે ચમચી જેટલું તમે ભોજનની સાથે પાણી પી શકો છો. એ વચ્ચે જમવાના પહેલાં નહીં, જમવાની પછી નહીં, જમવાની મધ્યની અંદર તમે થોડુંક ખાઓ પછી અડધી ચમચી પાણી પી શકો છો, થોડુંક ખાઓ પછી અડધી ચમચી, એ રીતે તમે એકથી બે ચમચી જેટલું એટલે કે બેથી ત્રણ ઘૂંટ જેટલું તમે પાણી પી શકો છો. તો એ ખોરાકને પચાવવામાં મદદરૂપ થાય છે. એ ખોરાક જે કઠણ છે એને પ્રવાહીમાં રૂપાંતર કરવામાં, જે રીતે આપણે મિક્સરની અંદર કંઈક ચટણી બનાવવી હોય તો એની અંદર ખજૂરની ચટણી બનાવીએ, એકલી ખજૂર કરીએ તો શું થાય? એકદમ ગઠ્ઠો થઈ જાય. પણ એની અંદર થોડુંક પાણી નાખીએ તો એકદમ જલ્દીથી એ મિક્સરની અંદર ક્રશ થઈ જાય છે, એક રસ બની જાય છે. એમ આપણા ખોરાકને પણ એક રસ બનાવવો ખૂબ જરૂરી છે. તો આયુર્વેદમાં કહે છે કે વચ્ચે વચ્ચે તમે એકથી બે ઘૂંટ જેટલું, એટલે કે એકથી બે ચમચી જેટલું જ તમે પાણી પી શકો છો, તો એ ખોરાકને પચાવવામાં ખૂબ મદદરૂપ થાય છે. તો આ રીતે જમવાના ચાલીસ મિનિટ પહેલાં તમે પાણી પી શકો છો, એટલે કે એક કલાક પહેલાં જ પાણી પીવાનું. બાર વાગે જમવાનું હોય તો અગિયાર વાગ્યા પહેલાં પાણી પી લેવાનું, તમને તરસ લાગી હોય તો. અને જમવાના બાર વાગે ભોજન કર્યું હોય તો બાર એક વાગ્યા પછી, એટલે કે દોઢ વાગે કે બે વાગે તમને તરસ લાગે ત્યારે તમે પાણી પી શકો છો. એટલે મિનિમમ એક કલાક પછી તમે પાણી પી શકો છો. પાણી કેવી રીતે પીવું? તો પાણી છે મોઢાની અંદર ફેરવી ફેરવીને, ગોળ ગોળ ફેરવીને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પીવાનું કહ્યું છે. આયુર્વેદમાં પાણીને ખાવાનું કહ્યું છે અને ખોરાકને પીવાનું કહ્યું છે. મતલબ કે એક કોળીઓ મોઢામાં મૂકી બત્રીસ વખત ચાવવાનું, એટલે કે ખૂબ એક રસ થઈ જાય પછી જો એ ખોરાકને અંદર ઉતારવામાં આવે તે ખૂબ ઝડપથી એનું પાચન થાય છે. એ જ રીતે આયુર્વેદમાં કહે છે કે પાણીને મોઢામાં ફેરવી ફેરવી અને ધીમે ધીમે જો ઘૂંટડે ઘૂંટડે પીવામાં આવે તો એ પાણીનું ખૂબ ઝડપથી પાચન થાય છે. એ પાણીમાંથી આપણને બળ મળે છે શરીરને. તમે જુઓ, કૂતરું હોય કે સિંહ હોય, વાઘ હોય, તો એ બધા પ્રાણીઓ છે એ લપ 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 કરી અને ધીમે ધીમે પાણી પીવે છે, ઘૂંટડે ઘૂંટડે પીવે છે. નાનું બાળક હોય ચાર પાંચ મહિનાનું, છ મહિનાનું, તો તમે એને પાણી આપશો તો એ લપ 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 કરીને ધીમે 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 પાણી પીશે. તમે ચકલી હોય તો ચકલીને જુઓ તો ચકલી પાણીમાં ચોટ દબાવીને ધીમે ધીમે ચીપ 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 કરી અને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવે છે. પક્ષીઓ જે રીતે ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવે છે, પ્રાણીઓ જે રીતે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવે છે, ધીમે ધીમે મોઢામાં ફેરવીને ઘૂંટડે ઘૂંટડે, એ રીતે જો પાણી પીવામાં આવે તો એ પાણીનું ખૂબ ઝડપથી પાચન થાય છે. પણ આપણે શું કરીએ છીએ, ઘણા લોકો એક ગ્લાસ મોઢામાં વાળીને એક જ શ્વાસે પાણી પી જાય છે. ઘણા લોકો પાણીની બોટલ સ્ટીલની ભરી હોય તો એક જ સ્કૂલમાં જાય બાળકો કે કોલેજમાં તો એક જ ઘૂંટડે ફટાફટ આખી બોટલ કે અડધી બોટલ પી જાય છે. તો પાણીને મોઢામાં ફેરવી ફેરવીને જો પીવામાં આવશે તો એ પાણી છે આપણા શરીર માટે અમૃત સમાન બની જાય છે. તો આ રીતે આપણે પાણી પીવાની અંદર થોડી કાળજી રાખીશું. આયુર્વેદમાં આપણા ઋષિઓએ જે પાણી પીવાની રીત બતાવી છે એ પ્રમાણે જો થોડી કાળજી રાખીશું તો એ પાણી છે આપણા શરીરમાં, આપણા બોડીમાં અમૃત સમાન કામ કરે છે. હવે કયું પાણી પીવું જોઈએ, કયું પાણી આપણા શરીર માટે અમૃત સમાન છે? તો નંબર એક, સૌથી પહેલું કહ્યું છે કે વરસાદનું જે પાણી આવે છે, મઘા નક્ષત્ર સિવાય જો તમારે પાણી પીવું હોય તો એક અઠવાડિયું વરસાદ ચાલુ થાય એટલે જવા દેવાનું, અને પછી જે સીધે સીધું ઝીલેલું પાણી હોય વરસાદનું, એ પાણીને જેમ ચા ઉકાળીએ એમ બરાબર ઉકાળવાનું, પછી એને ઠંડુ કરવાનું અને ઠંડુ થઈ જાય પછી એ પાણીને માટલીમાં ભરી દેવાનું માટીની, અને એ માટલીની માટીમાં ભરેલું જો પાણી પીવામાં આવે તો એ અમૃત સમાન છે. બીજા નંબરમાં નદીનું પાણી, જે વહેતું પાણી છે, ગંગા નદીનું હોય કે નર્મદા નદીનું હોય, એ નદીનું પાણી તમે વહેતું પાણી છે એને ઘરે લાવી ઉકાળી અને ઠંડુ કરીને પી શકો છો. ત્રીજા નંબરમાં તમારા ઘરે જે ગામ કૂવાનું પાણી આવે છે, એ ગામના કૂવાનું જે પાણી છે એ પાણીને ઉકાળી અને ઠંડુ કરી અને એ પીવામાં આવે તો એ આરો આરોના પાણી કરતાં પણ અનેક ગણું બેસ્ટ આપણા બોડી માટે છે, શરીર માટે છે. તો આ રીતે આપણે પાણી વિશે આયુર્વેદમાં જે કંઈ બતાવ્યું છે એ મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો આ રીતે પાણી વિશે આપણે થોડીક કાળજી રાખીશું, સાવચેતી રાખીશું પીવાની અંદર, તો આપણા બોડીમાં એ પાણી છે એ વિષ સમાન, ઝેર સમાન કામ નહીં કરે પણ અમૃત સમાન કામ કરશે અને પાણીની અંદરથી જેટલા પણ તત્વો ઉપયોગી છે એ આપણા બોડીને મળી રહેશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.